હું ફિફ્થ સ્ટેન્ડર્ડમાં હતી ત્યારથી મેં સેલ્ફ ડિફેન્સ શીખવાનું ચાલુ કર્યું હતું.
તમે કઈ કઈ સ્પર્ધામાં ભાગ લીધો છે અને હાલમાં કેટલા કેટલા પુરસ્કાર મેળવ્યા છે?
જો, હું જ્યારે ફોર્થ સ્ટેન્ડર્ડમાં હતી ત્યારે કેનકેનમાં મારો ઓલ ઓવર નેશનલ લેવલમાં હું ગઈ હતી અને ગોલ્ડ મેડલ લીધો હતો અને અમારી સ્કૂલની સૌથી યંગેસ્ટ ગર્લ હતી, કારણ કે હું ત્યારે ફોર્થ સ્ટેન્ડર્ડમાં જ હતી. પછી મેં ટાઇકવોન્ડોમાં પણ ઘણા બધા ગોલ્ડ અને સિલ્વર મેડલ લીધેલા છે અને કરાટેમાં પણ મારા ઘણા બધા ગોલ્ડ અને સિલ્વર મેડલ છે. ચેસમાં પણ મારે ગોલ્ડ મેડલ અને સિલ્વર મેડલ આવેલા છે.
અને હાલ સેલ્ફ ડિફેન્સની કઈ કઈ એક્ટિવિટી શીખી રહ્યા છો તમે?
હાલ મને અત્યારે રાઇફલ આવડે છે, કરાટે, ટાઇકવોન્ડો, યષ્ટી, તલવાર, દંડ અને ઘણી જાતની સેલ્ફ ડિફેન્સની તકનીકો આવડી રહી છે.
હાલ તમે શિક્ષિકા તરીકે કયા કયા, ક્યાં અને શું શીખવાડી રહ્યા છો એઝ અ ટીચર તમે?
એઝ અ ટીચર હું રાઇફલ શીખવાડું છું, નિયુદ્ધ એટલે કે કરાટે શીખવાડું છું, યષ્ટી, દંડ એ બધું શીખવાડું છું. અને આ બધું અમારે વર્ગ હોય છે, દુર્ગાબાઈની એક પર્ટિક્યુલર વર્ગ હોય છે જેમાં 800થી 900 છોકરીઓ દર વર્ષે આવે છે, એમને હું શીખવાડું છું.
અત્યારના પેરેન્ટ્સને એટલું જ કહેવા માંગીશ કે અત્યારે જે મોબાઈલ આવે છે, મોબાઈલ અને આપણું બોલિવૂડ કે ગમે તે જો મૂવીઝ ને બધું, એના લીધે આપણા જે બાળકો એ બગડતા જાય છે, એનામાં સંસ્કારો ભૂલતા જાય છે આપણા દિવસે દિવસે. તો મોબાઈલમાં જેમ કે ફેસબુક છે, ઇન્સ્ટા છે, એ બધી એપ્લિકેશનોમાં દિવસોના દિવસો પસાર થઈ જાય, એમને ખબર નથી હોતી અને એનાથી એક દુર્ગુણ શરીરમાં આવે છે, વિકૃતિ માઇન્ડોમાં આવે છે, બરાબર? તો એ વિકૃતિથી દૂર રહેવા માટે તમે આપણા જે સંસ્કૃતિ છે એને ફોલો કરો. સવારે ઉઠીને મન ફ્રેશ થઈ જાઓ, ફ્રેશ થઈને મન પૂજા વૂજા કરો, થોડી એક્સરસાઇઝ કરો, ભણવામાં ધ્યાન રાખો અને આપણા સંસ્કૃતિ વિશેના જે આપણા વિરલાઓ થઈ ગયા છે આપણા પાછળના, એના વિશે નોલેજ લો. આ બધી વસ્તુનું નોલેજ લઈને લો, જેથી આ જે કહેવાય કે નોન પ્રોડક્ટિવ વસ્તુ છે એની જગ્યાએ પ્રોડક્ટિવ વસ્તુમાં એ આગળ વધે અને એના વિચારો પણ શુદ્ધ થાય અને જેથી એ આગળ જઈને ક્યાંક કોઈ એવી જગ્યાએ ફસાઈ જાય તો એનું ડિસિઝન એના પોતાના રીતે લઈ શકે.
ત્રિશા નાનપણથી કહું ને એડવાન્સ હતી. એને કોઈ પણ આમ વસ્તુ એકવાર આમ બતાવી દે ને તો ફટાફટ કેચઅપ કરી લેતી. એ જ્યારે થોડીક ફર્સ્ટ સેકન્ડનામાં આવી ત્યારે એને આમ સ્કૂલમાં જ્યારે એક્ટિવિટીમાં એને કરાટે લીધું ત્યારે એ ઘરે પણ પ્રેક્ટિસ કરતી. એ જોઈને મને ને મારા હસબન્ડને લાગ્યું કે કેટલું ફાઇન કરાટે કરે છે, તો આને આપણે એક્સ્ટ્રા એકેડમીમાં મૂકીએ તે આગળ વધારે સ્કોપ એનો થઈ શકે છે. પછી અમે થોડીક મોટી થઈ તો ધીમે ધીમે અમે એને કરાટે ક્લાસમાં મૂકી. ત્યાં થોડા સ્ટાર્ટિંગમાં પ્રોબ્લેમ તો આવ્યા, ઘણી વાર ઇન્જર બી થયું, એને પગ સોજી જતો, હાથમાં વાગી જતું. ક્યારેક ક્યારેક કહેતી થાકી, મમ્મી મારે નથી જવું. પણ અમે એને થોડું નાની હતી, થોડું સમજાવીને એને મોકલતા, ના બેટા તું જા, મટી જશે. પછી ધીમે ધીમે એને પણ ખૂબ ગમવા માંડ્યું. સ્ટ્રેચિંગ પણ એની ફૂલ સ્ટ્રેચિંગ ખુલે છે. પછી ધીમે ધીમે એટલી એક્ટિવ થઈ ગઈ, એટલી એક્ટિવ થઈ ગઈ કે બહાર આઉટ ઓફ અમદાવાદ બધી ઘણી બધી ટુર્નામેન્ટ કરી. એને ગોલ્ડ મેડલ, સિલ્વર, બ્રોન્ઝ, ઘણા બધા મેડલ્સ, એવોર્ડ્સ, સર્ટિફિકેટ્સ ઘણા મળ્યા છે. કે અમારી દીકરી આટલી આગળ આવે તો અમારે એને ફૂલ સપોર્ટ કરવો જોઈએ. અને આજે પણ અમે તૈયાર છે ત્રિશાને જે પણ આજે એને એસ્ટ્રોનોટનું જે એને નોલેજ છે, એસએસમાં તમે જો એસ્ટ્રોનોટ એટલું ફાઇન રીતે એ સ્કૂલમાં પણ પરફોર્મ કરે છે ને, કે અત્યારે ટેન્થમાં એને બીજી સ્કૂલમાં ક્વિઝ કોમ્પિટિશન હતું, એમાં પણ એને બહુ ફાઇન પરફોર્મ કર્યું હતું. એટલે જે પણ વસ્તુમાં ઇન્ટરેસ્ટ છે, અમે સપોર્ટ આપવા માટે તૈયાર છે.